દુર્ઘટનાને લઈ લલિત કગથરાનું નિવેદન સામે આવ્યું છે. દુર્ઘટનામાં મૃત્યુ પામનાર પરિવારને ભગવાન હિંમત આપે તેવું તેમણે કહ્યું છે. હચમચાવી નાખે તેવી આ દુઃખદ ઘટના છે. આ ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈનું નિધન થયું છે. અંજલિબહેનને હું અને મારા પત્ની સાથે મળ્યા હતા. અંજલિબહેનને આ દુઃખદ ઘટનામાં હિંમત આપવા માટે આવ્યા છે તેવી વાત લલિત કગથરાએ કરી છે.
આજે અમદાવાદમાં પ્લેન ક્રેશ થવાની જે દુર્ઘટના બની છે એ ગમે તેવા કઠણ કાળજાવાળાને પણ હલબલાવી નાખે એવી અત્યંત ભયંકર દુર્ઘટના બની છે. તેમાં જે લોકોએ બધાએ જાન ગુમાવી છે એવું તમામના સગાવાલા સ્નેહીઓને હું હૃદયપૂર્વક એમના સ્વજનો માટે શ્રદ્ધાંજલિ આપું છું અને એમની ઉપર આવી પડેલી જે આ દુઃખદ ઘટના છે એના માટે ભગવાન એમને હિંમત અને તાકાત આપે કે એમના સ્વજનની જે વિદાય થઈ છે એમાં એમને ટકીને એમનો સામનો કરવા માટેની ભગવાન એમને મદદ કરે. અને એમાં ખાસ કરીને આ દુર્ઘટનામાં જે ગુજરાતના પનોતા પુત્ર અને ગુજરાતના માજી મુખ્યમંત્રી અને એક વખતના મારા નેતાજી વિજયભાઈ રૂપાણીનું પણ આમાં નિધન થયું છે. આજે એમના ધર્મપત્ની અંજલિબેનને હું અને મારા ધર્મપત્ની બંને સાથે મળ્યા છે. મારા ધર્મપત્ની વિજયભાઈની સાથે 1995માં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કોર્પોરેટર હતા. વિજયભાઈ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા. એક મહિલા કોર્પોરેટર તરીકે એમની સાથે કામ કરીને અંજલિબેન સાથેનો જે નજીકનો ખરબો હતો અને વિજયભાઈ સાથેની જે સંસ્મરણીયતા હતી, એમની સાથે જે કામ કર્યું હતું, એના ભાગરૂપે એના માટે થઈને આજે અમે અંજલિબેનને મળ્યા અને એમને આશ્વાસન આપ્યું છે.